Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
શિહોરી જીઈબીના કર્મચારી વિદાય થતા વિદાય સમારંભ યોજાયો. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે જીઈબી એલઆઈ તરીકે 30 વર્ષ સુધી ફરજ બજાવી વય નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો હતો. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ગુજરાત વિદ્યુત બોર્ડમાં ફરજ બજાવી રહેલા મણિલાલ પૂંજાભાઈ ચૌહાણ વય નિવૃત્ત થયા હતા. જેઓ 17/7/87માં જીઈબીમાં એએલએમમાં વડનગરથી નોકરીની શરૂઆત કરેલ, જ્યાંથી વારાહીમાં એલએમ અને એલઆઈ અને ત્યાંથી શિહોરી જીઈબીમાં 30 વર્ષ સુધી એલઆઈ તરીકે સેવાઓ આપી હતી અને નામના મેળવી હતી. વિદાય લીધી, જેમાં શિહોરી જીઈબીમાં તેમજ લોકોમાં મણિકાકાના નામથી ઓળખાતા મણિભાઈનો વિદાય સમારંભ જીઈબી કચેરી ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં શિહોરી જીઈબીનો સમગ્ર સ્ટાફ હાજર રહ્યો હતો અને ખુલ્લી કારમાં જેમને વિદાય આપવામાં આવી હતી. જેમાં જીઈબીના સ્ટાફ દ્વારા જીઈબી કચેરીથી શિહોરી બજાર સુધી ઢોલ નગારા સાથે વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં જીઈબીના સ્ટાફ મન મૂકીને નાચ્યો હતો અને વિદાય લઈ રહેલા કર્મચારીની કામગીરીને લોકોએ ભરપેટ વખાણી હતી. જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.